મારા ખલકાલી દયા તારો માગો તો મારે ધોલો તે સપોલી શિંગ ગે માગો તો મારુને માધુ લલકાલી દયા માગો તો મારે ધોલો તે সকলি আশবে মো তোমার চরুণী বাবা শাম সুন্দর দায়া কর মাগ তোমার ধুলো তে সকলি আ শিবে মো তোমার চরুণী

તો તો કે કે છેતી તેજે ત્યાના I'm <laughs>